હતી શક્તિ હતી રાઘવ હતા સંગાતમાં. ઉપયોગ કીધો રામ કાજે રાવણ લીધો બાથમાં. વાનર નહીં પણ નર હતા સુરવીર એ સંગ્રામમાં. અમ દેશના એ વીર હતા અમર છે ઇતિહાસમાં જી, અમર છે ઇતિહાસમાં. પ્રમુખ સાહેબ પધારો, પ્રમુખ સાહેબ વાહ, પધારો પધારો બાપ. લંકા તણા મેદાનમાં જદી ભીડ લક્ષ્મણ વીરને, લંકા તણા મેદાનમાં જદી ભીડ લક્ષ્મણ વીરને, સંજીવની લેવા ગયો દિલમાં દુઃખ બલિવીરને. જાગૃત કીધા લક્ષ્મણ જતી બની લાડલા પ્રભુ રામના. અમ દેશના એ વીર હાજા અમર છે ઇતિહાસમાં જી, અમર છે ઇતિહાસમાં. સર પર સર સધાર્ય મારી અનુકર વર સર ધર પર કર મેર કરે. સર પર સર સધાર્ય મારી અનુકર વર સર ધર પર કર મેર કરે. હરિ હર સૂર્ય ચર ચર યતિ મન ઘર ભર ભર યતિ યુરિયા રક બરે. આદેશ બાપુ, આદેશ બાપુ, આદેશ.
પરમ વંદનીય પ્રાત સ્મરણીય એવા પરમહંસ કક્ષાએ પહોંચેલ મહાન વિભૂતિ એવા અર્જુનનાથ બાપુ અહીંયા પધાર્યા છે, બિરાજમાન થયા છે. જોરદાર તાળીઓના ગળાથી પૂજ્ય બાપુનું આપણે સ્વાગત કરીએ અને બાપુના ચરણોમાં એટલી કોટી કોટી પ્રણામ કરું છું. બાપુ આદેશ બાપુ. સર પર સર સધાર્ય મારી અનુકર વર સર ધર પર કર મેર કરે ઘર ઘર સૂર્ય ચર્ય ચર્યતિ મન હર ભર ભર યતિ ઉરી હરક ભરે નિર્ખટ નર પ્રવર પ્રવર નિર નિર જર નિકટ મુકુટ સિર સવર નમે ઘર રાવ પટ ઘરર ભરર પટ ઘૂંઘર રંગ ભર સુદીન શ્યામ રમે મારો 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 રંગ ભર સુદીન. શાંતિકરણ જગ ભરણ માડી ઘણો ઘડ્યા ભવ ઘાટ, એથી નમીએ તને નારાયણી માડી વિશ્વરૂપ વૈરાટ. ભગવાન ઓમનાથ મહાદેવના પવિત્ર સાનિધ્યમાં આવું સરસ મજાનું કથાનું રૂડું આયોજન. ભગવાન જ્યાં સોમનાથ બિરાજે છે બાજુમાં, મેં પહેલા કીધું એમ કે જ્યાં પ્રભાગ ક્ષેત્ર છે, અને આવા એક પવિત્ર જગ્યાએ આ તમને હું વિશ્વાસથી કહું કે આવા મહાદેવના ગામમાં રહેતા હોય, સોમનાથ ક્ષેત્રમાં રહેતા હોય, હા ફરવા જવું હોય તો જાજો, બાકી કોઈએ એવું ન માનવું કે આપણા પિતૃનો મોક્ષ ન હોય. પછી ધરાર તમારે કોઈએ જાવું જ હોય, બાકી હરામ બરોબર આપણા પિતૃ ક્યાંય આડાવડા જાય જ નહીં. હું કામ અહીંયા ટેસડા જ કર્યા ડોહા. એવું આ પ્રભાત ક્ષેત્ર છે અને એક ક્ષેત્રના આપણા ગામડામાં આવું ઉંબા ગામ, અને એમાંય સોનામાં સુગંધ ભળે કે આ ધરતીને બાપુ તો પોતે રામપરા બિરાજે છે.
પણ અહીંયા એનો આવરો જ આવરો અહીંયા પોતે ગાદી બિરાજે. અને બાપુએ એક આવો સારો સંકલ્પ કર્યો અને એમાંય સરમણભાઈ એ યજમાન તરીકે એમણે એકવાર જોરદાર તાળીના ગળાથી સાહેબ વધાવો કે આવું રૂડું એણે આયોજનનું બીડું લીધું. આમાં દરેક દાતાઓએ જો ભાઈ સંપત્તિ તો એ વ્યવસ્થા છે, રૂપિયો છે એ વ્યવસ્થા છે. જો આપણે ક્યાંય વાપરવા જ ન હોય ને ગણવા જ હોય ને પાછા બીજાને દેવાના જ હોય તો બેંકમાં પટ્ટાવાળો રહી જવું. એને જે રોજના ફેરવાના આવે છે, ઓહો કરોડોના થપ્પા લઈને એ પાસે તિજોરી મૂકે, કોક ઉપાડવા આવે તો ઓલો સાહેબ પાછો ચેક લખીને ઓલું કરે, એને પણ એ આખો દી ફેરવતો જ હોય. તો સંપત્તિવાન માણસ જ્યારે આવા સારા કાર્યમાં પોતાની સંપત્તિ ન વાપરે એની કરતા તો બેંકનો પટાવાળો હારો લ્યો. એને બિચારાને એ તો છે કે આપણી પાસે નહીં ને કાંઈ. પણ જે સંપત્તિને વાપરી જાણે અને જે સંપત્તિ આવા ધર્મ કાર્યમાં, તમે કલ્પના કરો રોજ અહીંયા કેટલું માણસ હરિહર કરે છે, અને આવી જ્યારે કથાનો રૂડો આયોજન હોય એમાં આવા મહાપુરુષો અહીંયા માનનીય મુરબ્બી ધારાસભ્ય શ્રી ભગાભાઈ બારડ, એમણે એકવાર તાળીના ગળાથી વધાવો, અહીંયા ઉપસ્થિત છે. ભગાભાઈથી લઈ અને સેલે બેઠેલા તમામ અમારા વડીલો, યુવાન દોસ્તો, આ બાજુ બેઠેલી મારી માતાઓ, બહેનો, બાળકો, આ બધાના ચરણોમાં પ્રણામ કરું છું. ભાઈ ગણપતિ, ભાઈ પ્રતિકભાઈ આહિરે ગણપતિ વંદના કરી, એકવાર એને તાળીના ગળાથી વધાવો. અમે આવ્યા હતા તો એને ગણપતિ દાદા બેહાડી દીધા હતા. બોલો, સરળ સ્વભાવ છે એનો, એટલે એમને પણ હું આવકારું છું. વિશાલભાઈ અહીંયા મારી બાજુમાં ઠેઠ કચ્છમાંથી આવ્યો છે અને સાંભળવા એક જિંદગીનો લાવો છે, તો વિશાલભાઈ ગઢવીને પણ આપણે તાળીના ગળાથી આપણે એમને વધાવીએ. એવા જ કોયલને હરમાવે એવું મીઠું ગળું છે રેખાબેન વાળા, એમને પણ આપણે તાળીના ગળાથી આપણે વધાવો. આ દરેકને આપણે સાંભળવાના છે. હું તમારી વચ્ચે સંચાલન પૂરતો આજે છું. હું બોલીશ, પછી બીજા કલાકાર રજૂ કરીશ, પછી એ ગાઈ લે, પછી પાછો હું બોલીશ, પાછા કલાકાર આવશે, પછી પાછો હું બોલીશ, પાછા બીજા કલાકાર આવશે, પાછો હું બોલીશ, પાછા બીજા કલાકાર આવશે, પાછો હું બોલીશ. તમે વૈયા જાઓ, પછી અમે વૈયા જાઓ. ખરેખર એક જગ્યાએ ભગાભાઈ પ્રોગ્રામમાં ગયા, મારા ગાડલા જ પડેલા, માણસના પેટનું કોઈ નહીં.
એટલે મેં આયોજકને કીધું, મેં કીધું કેમ કોઈ નહીં? મને કે અમારું ગામ છે એ ભરોસાવાળું છે અને આપણી ઉપર વિશ્વાસ છે કે બહારથી એટલા બધા રૂપિયા લઈને અહીંયા આવ્યા તો એ થોડા ખોટું બોલશે. બોલો, તો અમે તે પછી પંખે મંજીરા બાંધીને હોઈ ગયા અને પંખો ફેર્યા કર્યા ને મંજીરા ખખડ્યા કર્યા ને ગામ અરે અરે મળ્યું કરવા. એક ગામમાં ડીજે લઈ ગયા તે ઓલો ડીજે વગાડવા વાળો થાકી ગયો, પછી કે તું ડીજે બંધ કરી દે, બાકી જનરેટર ચાલુ રાખ, અમે જનરેટરમાં નાચી લેવું. બોલો, જનરેટરના અવાજમાં કૂદી લે એને સંગીતની જરૂર પડે. પણ આપણો વિસ્તાર આ તમે જોવો તો ખરા, રાત્રિના સમયમાં આખો મંડપ ભર્યો છે. આવો રૂડો જ્યારે કાર્યક્રમ, એટલે અમને આનંદ એ વાતનો થાય કે આ ધરતી છે આપણી ધર્મની ધરા છે. ભારત વર્ષ છે એ કઈ જેવો તેવો દાદા દેશ નથી. આ ભારત કોઈ દેશ નથી, એક ઘટના છે. અહીંયા જે ઘટનાઓ બને છે, જો કે જ્ઞાન અને વિજ્ઞાનમાં જાજો ફેર નથી. વિજ્ઞાન એટલે જ્ઞાન એટલે તમે જાણો છો એ જ્ઞાન છે, અને જે જાણકારી છે એ પરિપક્વતા સુધી પહોંચવું આનું નામ વિજ્ઞાન છે. તો આ દેશના સંતો છે ને સાહેબ, એ જ્ઞાની ને વિજ્ઞાની બેય છે. જ્ઞાન થયા પછી ખબર પડે કે આવી રીતે ઈશ્વર મળે કે હા, અને પછી ઈશ્વરની પ્રાપ્તિ જ્યારે કરી લે છે ત્યારે મોટો વૈજ્ઞાનિક છે. એટલે આપણી ધરતી જેવી તેવી નથી સાહેબ. એટલે કવિ દાદને આજ ધરાના કવિ, કવિ દાદ બાપુ, એ પણ આપણી ધરાના, આ જિલ્લાના. હા, કવિ દાદ બાપુ લખે છે, પધારો પધારો બારોબાર, કે આ દેશ કેવો છે, આ ધરતી કેવી છે કે અહીં શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને કૂવો ખોદો તો સરિતા નીકળે. જો કુટુંબમાં એક માણસ એવો થઈ જાય ને એટલે 71 પેઢીને તારી દે, બોલો. અને એક એવો થઈ જાય ને એટલે આખા ગામને બુડાડી દે. અને વાત તો હારાની જ રહે ને સાહેબ, આ કે નબળાની વાત તો રહે નહીં. જે ભગવાન રામની આપણે કથા સાંભળી છે તો રામે કોઈને કીધું નથી કે તમે ગામો ગામે મારી કથા કરજો. તો જેટલી હારાની વાત થાય એટલી જ નબળાની વાત થાય. બોલો, હારો રાવણની વાત થાય કે નહીં? આમાં એક રાવણ જે હોય તો રામની ખબર પડે ને કે આ તાકાત આ શું છે. રાવણ જ ન હોય તો, કાળો કલર જ ન હોય તો સફેદની ખબર કેમ પડે? પણ દાદા વાત એવી છે કે આખો શર્ટ સફેદ પહેર્યો હોય એમાં કાળું ટપકું હોય તો દાગ દેખાય, પણ એવી જ રીતે પાછો આખો કાળો શર્ટ પહેર્યો હોય તો એમાં સફેદ હોય તો દાગ જ દેખાય, ટપકું હોય તો. માત્રા કોની વધારે છે એના ઉપર આધાર છે, હકારાત્મકતા કેટલી વધારે છે એના ઉપર આધાર છે. નહીંતર એક રાજાને એક જ્યોતિષે કીધું કે આ ચોમાસું આવે ને, કે હા, એમાં ફલાણું નક્ષત્ર આવે ને મહારાજ, કે હા, એ નક્ષત્રને તમે બારા ન નીકળતા. કે કેમ? તા કે ઈ વરસાદના પાણીએ જેટલા પલળ છે એ ગાંડા થઈ જાય. એટલે રાજા ન નીકળ્યા, ગામ પલ્યું, આખું ગામ ગાંડું થઈ ગયું.
આખું ગામ ગાંડું થઈ ગયું. પછી રાજા નીકળ્યા, એટલે આખા ગામે રાજાને કીધું કે જો ગાંડો જાય, જો ગાંડો જાય. રાજાને નાવું પીડ્યું. બોલો કે હાલો હવની હેરખ્યા થઈ જાય, નહીંતર આમાં આપણે નોખા ગણ. માત્રા એની વધારે છે એના ઉપર આધાર છે. જ્યાં ધર્મની માત્રા વધી જાય છે ત્યારે ઈશ્વર નજીક આવતો હોય છે, ત્યારે અધર્મની માત્રા વધી જતી હોય છે ત્યારે ઈશ્વર દૂર વયો જતો હોય છે. એક ભાઈ મને હમણાં પૂછ્યું, મેં દાદા કે તમે બધા ભગવાનની વાતો કરો છો, કથાકારો, સંતો, આ બધાય જે પરમાત્માની વાત કરે, માતાજીની વાત કરે, મહાદેવની વાત કરે, તો અત્યારે ગાયોની કતલેઆમ થાય છે, આવા અનેક કાર્યો એવા ખરાબ થાય છે, તો કેમ ભગવાન રોકતા નથી? એટલે મેં એને ટૂંકો જવાબ આપ્યો કે તમે માની લો શિક્ષક છો, તમારો વાલો વિદ્યાર્થી, જો બધા વિદ્યાર્થી વાલા હોય પણ અમુક નજીકથી વાલો હોય, એ વાલો વિદ્યાર્થી હોય અને એ પરીક્ષા આપી રહ્યો હોય અને તમારા શિક્ષક છે એ સુપરવાઇઝિંગ કરી રહ્યા હોય, ઓલો પેપર લખતો હોય, ઓલો સુપરવાઇઝર તરીકે ઉપર આટા મારતા હોય, તો એના વાલા વિદ્યાર્થી પણ હોય અને એ આ ઉપર જોતા જોતા લખતા હોય, જોતા હોય આ પેપર શું લખે. તો મેં કીધું સારું લખતો હોય તો સારું પેપર તમે કહી શકો કે શાબાશ બરાબર લખે છો, લખતો રે, કહી શકો? તો કે ના. ખરાબ જો ખોટું લખતો હોય તો કોઈ દી ચાલુ ઓલે કહીએ કે હે આ લખમાં નાપાસ થાય કે ના? તો એ શું કરે? તો કે જોયા કરે. મેં કીધું સાંભળી લે ગાંડા, આ કળિયુગ છે, આ માનવ જાતની પરીક્ષા છે અને